વારસિયા રિંગ રોડ ઉપર આવેલ ગુરુકુળ સ્કૂલમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુકુળ સ્કૂલમાં વર્ષોની પરંપરા મુજબ વિદ્યાર્થીઓ માટે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓથી માંડીને ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓએ શ્રદ્ધા અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં ગુરુકુળ સ્કૂલના ચેરમેન દિનેશ પંડ્યા, ગુરુકુળ સ્કૂલના ડાયરેક્ટર શેલ પંડ્યા, પ્રિન્સિપલ ડોલી ખેર, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ સાથે ગરબા ઘૂમી આનંદ માણ્યો હતો. સાથે વિદ્યાર્થીઓ માટે આકર્ષક ઇનામો મૂકવામાં આવ્યા હતા, જેમાં પહેલું, બીજું અને ત્રીજું ઇનામ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું હતું. સાથે તમામ વિદ્યાર્થીઓને લાણીની ભેટ પણ આપવામાં આવી હતી. આવનારી નવરાત્રિમાં નવ દિવસ ખેલૈયાઓ ઉપર કોઈપણ જાતનું વિઘ્ન ન આવે એવી મા અંબેને દિનેશભાઈ પંડ્યા દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી અને સાથે નવરાત્રિની શુભેચ્છા પણ સૌ કોઈને આપવામાં આવી હતી.
અને પરંપરાને જાળવી રાખતી ગુરુકુલ વિદ્યાલય આજ રોજ શાળાના પટાંગણમાં જ બાલમંદિરથી ધોરણ બાર સુધીના ગરબાનું આયોજન કરેલું હતું. બાલમંદિરથી ધોરણ એકથી ચારના ભૂલકાઓ સાંજે ચારથી છના સમયમાં શાળામાં ગરબે ઘૂમ્યા હતા અને પાંચથી બારના વિદ્યાર્થીઓ સાંજે છથી દસના સમયમાં ગરબે ઘૂમ્યા હતા. ધોરણ પ્રમાણે પ્રથમ, દ્વિતીય, તૃતીય ઇનામ આપવામાં આવ્યું હતું તથા ધોરણ પ્રમાણે બેસ્ટ કોસ્ચ્યુમ ગર્લ્સ અને બેસ્ટ કોસ્ચ્યુમ બોયઝ એ પણ ઇનામ કરવામાં આવ્યું હતું. અત્રે ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓને નાસ્તા સાથે લાણીની પણ વ્યવસ્થા શાળા પરિવારે જ કરેલી હતી અને શાસનાધિકારી પાંડેજી અત્રે શાળામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત રહી ગરબા, આરતી અને ઇનામ વિતરણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.